હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું સાહિલ પટેલ અને આજે આપણે શીખીશું કઈ રીતના મનુષ્યનું પાચનતંત્ર સરળ રીતે બનાવી શકાય અને આકૃતિ દોરી શકાય. તો મારી પાસે એક ટ્રીક છે, એ છે 1 2 3 4 અને પછી 1 અને 2. હવે આનો કઈ રીતના ઉપયોગ કરીશું? તો સૌપ્રથમ આપણે 1 2 3 4નો યુઝ કરીએ. તો આ થઈ ગયો 1, આ થઈ ગયો 2, આ થઈ ગયો 3 અને આ થઈ ગયો 4. આ રીતના આપણે મસ્તકની રચના કરીએ. ત્યારબાદ હવે આપણે એનો હાથ દોરીએ આ પ્રમાણે. ત્યારબાદ આપણે પેટના ભાગ પર આવીશું, એ હજુ થોડી લાઈન નીચે દોરી લઈએ અને તે જ પ્રમાણે હવે આપણે આ બાજુ આ રીતે આનો હાથ દોરીશું અને ત્યારબાદ આપણે આ લાઈનને નીચે લઈએ. હવે 1 અને 2નો યુઝ કરીએ આપણે. તો સૌપ્રથમ હું 1નો યુઝ કરીશ આ પ્રમાણે. તો અહીંયાથી એક લાઈન ખેંચીશ, આ નીચે આવીશ, આ મારો 1 છે અને આ મારો અડધો 2 છે. હવે હું અહીંયાથી બીજી લાઈન ખેંચીશ અને એ જ પ્રમાણે હું નીચે આવીશ અને આ રીતે હું જઠરની રચના કરીશ. હવે હું અહીંયા શ્વાસનળી અને અન્નનળીને ભેગી કરીશ. હવે ત્યારબાદ હું અહીંયા સ્વાદુપિંડની રચના કરીશ. તો એ આ પ્રમાણે સ્વાદુપિંડની રચના કરીશ. ત્યારબાદ હું પિત્ત નલિકાની રચના કરીશ અને ત્યારબાદ આ પિત્તાશયની. હવે આ ભાગ આપણો યકૃતમાં આવેલો છે, તો આ પ્રમાણે હું આ યકૃત બનાવી દઈશ. હવે આ બન્યા પછી આપણે મોટું આંતરડું અને નાનું આંતરડું બનાવવું પડશે. તો તેના માટે મારે અહીંયા એક બોક્સ બનાવવું પડશે. તો આ રીતે આ એક બોક્સ બનાવી દઈએ અને ત્યારબાદ આપણે હવે મોટું આંતરડું બનાવીએ આ રીતે. તો આ અંદરની બાજુથી બનાવી લઈએ હવે અને આ રીતે પૂરું કરીએ. હવે અહીંયા તમે નાનું આંતરડું બનાવી નાખો આ પ્રમાણે. હવે આપણે બાકીની વસ્તુનું નામકરણ કરીએ. તો સૌપ્રથમ હું અહીંયાથી શરૂઆત કરીશ. તો આ થઈ ગયો આપણું મુખ. ત્યારબાદ આ થઈ ગઈ આપણી અન્નનળી.
હવે સૌપ્રથમ આ વસ્તુ યાદ રાખજો કે આપણે અહીંયા એક ઉરોદર પટલ પણ બનાવવાનું છે. તો આ થઈ ગયું આપણું ઉરોદર પટલ. ત્યારબાદ આ ભાગ આપણો થઈ જશે જઠરનો. આ થઈ ગયું આપણું સ્વાદુપિંડ. ત્યારબાદ આ થઈ ગયું આપણું મોટું આંતરડું. આ ભાગ આપણો થઈ ગયો મળદ્વાર. આ થઈ ગયો આંત્રપુચ્છ. ત્યારબાદ આ જે ભાગ છે બહારનો તે થઈ ગયો આપણું યકૃત. ત્યારબાદ આ ભાગ થઈ ગઈ જે નલિકા દેખાય છે તે છે પિત્ત નલિકા. ત્યારબાદ આ જે ભાગ દેખાય છે તે થઈ ગયો આપણું પિત્તાશય. તો આ રીતે તમે સરળતાથી આકૃતિ મનુષ્યના પાચનતંત્રની દોરી શકો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો તમે લાઈક કરજો અને હું આના પછી આ મનુષ્યનું પાચનતંત્ર કઈ રીતના કામ કરે છે તેનું એક મોટું વીડિયો બનાવવાનો છું, તો તેના માટે આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લો અને તમારે કોઈ પણ ક્વેશ્ચન્સ હોય કે પ્રશ્ન હોય તે તમે મને કમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો. તો આપણે બીજા વિડીયોમાં મળીએ. Thank you.